નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે જૂના ટ્રોમા સેન્ટર ખાતે એક જ શેલ્ટર નીચે હજયાત્રીઓ માટે તમામ પ્રકારની જરૂરી વ્યવસ્થા કરી દેવામાં આવી છે એક જ જગ્યા પર અલાયદા લેબોરેટરી બે મેડિકલ ઓફિસર ચાર ઇન્ટર્ન ડોક્ટર ચારથી પાંચ નર્સિંગ સ્ટાફ તેમજ હાજીઓને લાઇનમાં ઊભા ન રહેવું પડે તેને ધ્યાને રાખીને અલગથી એક્સરે મશીન મૂકવામાં આવ્યું છે તેમજ રેફરન્સ માટે અન્ય વિભાગમાં જવા ન પડે તેથી ત્યાં જ ફિઝિશિયનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે હાજીઓને મેડિકલ સર્ટિફિકેટ મેળવવામાં કોઈપણ પ્રકારની અગવડ ન પડે અને તમામ હાજીઓને સરળતાથી મેડિકલ સર્ટિફિકેટ મળે તે માટે તમામ જરૂરી વ્યવસ્થાઓ શરૂ કરી દેવામાં આવી છે આ કેમ્પ સવારે નવથી એક અને બપોરે બેથી ચાર વાગ્યા સુધી ચાલુ રહેશે વધુમાં હજ કમિટીના સભ્યોએ જણાવ્યું હતું કે નવી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સર્ટિફિકેટ માટે આવનારા હાજીઓએ મેડિકલ સર્ટિફિકેટની બે કોપી ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટા કવર પ્રિન્ટ પાસપોર્ટની ઝેરોક્સ ઓરિજિનલ આધાર કાર્ડ અને તેની ઝેરોક્સ જેવા જરૂરી ડોક્યુમેન્ટ સાથે લઈ જવાનું રહેશે